બીજી એક સિસ્ટમ આવી રહી છે અને આ સિસ્ટમ પણ જોરદાર છે. દેશ સહિત Gujarat ના ભાગોમાં સપ્ટેમ્બર તારીખ 3થી 10માં વરસાદ થવાની શક્યતા છે. ત્યાર પછી બંગાળની સિસ્ટમો, બંગાળ ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમો બનતી જશે, લો પ્રેશર બનતા જશે, ડીપ ડિપ્રેશન બનતા રહેશે. પણ શરૂઆતમાં જોવા જઈએ તો તારીખ 6 સપ્ટેમ્બરમાંથી 10 કે 11 સપ્ટેમ્બર વચ્ચે લગભગ દક્ષિણ Gujarat ના ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં ભારે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગમાં હળવા ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર Gujarat ના ભાગોમાં પણ હળવો ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. પણ ઉલ્લેખનીય છે કે આ વરસાદનું પ્રમાણ કેટલાક ભાગમાં 4 ઇંચ તો કોઈ ભાગમાં 6 ઇંચ જેવું રહેશે. દક્ષિણ Gujarat ના કેટલાક ભાગમાં ભારે વરસાદથી નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. એક પછી એક સિસ્ટમો બનવાની જ છે અને આ સિસ્ટમના કારણે લગભગ હમણાં તારીખ 3થી 10માં અને 11, 12 સુધીમાં Gujarat માં કેટલાક ભાગોમાં વરસાદ આવવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારેથી ભારે વરસાદ થાય, ક્વચિત ભારેથી વધુ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પૂર્વ Gujarat ના પૂર્વીય ભાગોમાં તો ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં પણ ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહેશે. વડોદરા, પાદરા, બોડેલી, નસવાડી અને ભરૂચના જંબુસર આ ભાગોમાં આ જે સિસ્ટમ છે 3થી 10 કે 11માં, એમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વરસાદ થશે. ઉત્તર Gujarat ના ભાગોમાં લગભગ ગાંધીનગર ઉપરાંત ઉત્તર Gujarat ના અન્ય ભાગો મહેસાણા, સિદ્ધપુર, સમી, હારીજ, બનાસકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમો બનવાની જ છે.
જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. Gujarat માં ભાદરવો મહિનો ભૂક્કા બોલાવશે. વરસાદ, તીડ અને ગરમીની ભારે આગાહી હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવી રહી છે. ઓગસ્ટ મહિનામાં ભારે વરસાદ પડ્યો છે અને સપ્ટેમ્બર મહિનો એટલે કે ભાદરવો મહિનો પણ વરસાદથી ભરપૂર રહે તેવી હવામાન નિષ્ણાતોએ આગાહી કરી છે. રાજ્યમાં અતિભારે વરસાદને પગલે ભારે તારાજી સર્જાઈ છે, ત્યારે હજુ આગામી દિવસોમાં વરસાદની ગતિવિધિ કેવી રહેશે તે અંગે જૂનાગઢના વંથલીના આગાહીકાર રમણીક વામજાની આગાહી સામે આવી છે. Gujarat માં ભાદરવો મહિનો ભૂક્કા બોલાવશે, ભારે ભરપૂર વરસાદની આગાહી છે. રાજ્યમાં અતિભારે વરસાદને પગલે તારાજી સર્જાઈ છે અને વંથલીના આગાહીકાર રમણીક વામજાની આગાહી છે કે Gujarat માં ભાદરવો મહિનો ભૂક્કા બોલાવશે. રમણીક વામજાએ સપ્ટેમ્બર મહિનામાં કઈ કઈ તારીખોમાં ગાજવીજ સાથે વરસાદ પડશે અને ક્યારે ગરમીનો પ્રકોપ વધશે તે અંગે અનુમાન વ્યક્ત કર્યું છે.
રમણીક વામજાએ જણાવ્યું છે કે 3થી 9 સપ્ટેમ્બર સુધી Gujarat માં વરસાદ થઈ શકે છે. બપોર બાદ મંડાણી વરસાદ થઈ શકે છે, જ્યારે હજુ ગાજવીજ સાથે ભારે વરસાદ પણ થઈ શકે છે. ઉપરાંત ભાદરવામાં અતિ ભારે ગરમી પડી શકે છે. જૂનાગઢના વંથલીના આગાહીકાર રમણીક વામજાએ જણાવ્યું છે કે 13થી 15 સપ્ટેમ્બરે ગાજવીજ સાથે વરસાદ થશે. આ ગાળામાં બપોર પછી મંડાણી વરસાદ થઈ શકે છે. 21થી 28 સપ્ટેમ્બરમાં પણ ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. બપોર પછી ગાજવીજ સાથે મંડાણી વરસાદ થઈ શકે છે. કેટલાક ભાગમાં 2થી 7 ઇંચ સુધીનો વરસાદ થઈ શકે છે. ભાદરવામાં ગરમીનું પ્રકોપ ખૂબ રહી શકે છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે ઉત્તર Gujarat માં આ વખતે વરસાદનો ખતરો થોડો ભારે રહી શકે છે. ઉત્તર Gujarat ના ખેડૂતો માટે ચિંતાજનક આગાહી છે. આગાહીકાર રમણીક વામજાની મોટી આગાહી છે કે ભાદરવા મહિનામાં તીડનો પ્રકોપ રહી શકે છે. રાજસ્થાનના સરહદ પરના વિસ્તારમાં તીડ જોવા મળી શકે છે. વંથલીના આગાહીકારની વરસાદ અંગેની આગાહી પ્રમાણે Gujarat માં ખેલૈયાઓ માટે ચિંતાજનક સમાચાર છે. તેમણે કહ્યું કે નવરાત્રિના છેલ્લા નોરતાઓમાં પણ વરસાદ થશે. દશેરા ઉપરાંત શરદ પૂર્ણિમાએ પણ વરસાદ થશે. નવરાત્રિમાં પણ ગરમીનો પ્રકોપ રહી શકે છે. તેમણે જણાવ્યું કે દિવાળીના દિવસોમાં ગરમીનો પ્રકોપ રહી શકે છે. નવરાત્રિમાં ડબલ ઋતુનો અહેસાસ થઈ શકે છે. બફારાવાળી ગરમી અને વરસાદ પણ પડી શકે છે. વધુમાં તેઓ કહે છે કે ભાદરવામાં સાપ અને વીંછીનો ઉપદ્રવ વધી શકે છે. પાછોતરો વરસાદ પણ જોરદાર હશે. કેટલાક ભાગમાં લીલો દુકાળ પણ થઈ શકે છે. ખેડૂતોને ઘાસચારો સાચવી રાખવા અપીલ કરવામાં આવી છે. આ વર્ષે ચોમાસું લંબાય તેવી પૂરેપૂરી શક્યતા હવામાન વિભાગ દ્વારા અને હવામાન નિષ્ણાતો દ્વારા પણ કરવામાં આવી રહી છે. તો આ ઉપરાંત ઠંડીની આગાહી પણ કરી દેવામાં આવી છે. તો ઠંડીની આગાહી વિશે પણ થોડું જાણીએ. હજુ તો ચોમાસું ગયું નથી અને ઠંડીની આગાહી પણ આવી ગઈ છે. વૈજ્ઞાનિકોએ અત્યારથી કરી દીધી છે ભવિષ્યવાણી. વર્ષ 2024માં કાળઝાળ ગરમી બાદ હવે કડક શિયાળો જોવા માટે તૈયાર થઈ જાઓ. આ વખતે શિયાળો તમામ રેકોર્ડ તોડી નાખશે. ભૂક્કા બોલાઈ જાય તેવી ઠંડી પડશે. વર્ષ 2024માં દેશવાસીઓ માટે આકરો બની રહ્યો છે. આ વર્ષે ગરમીએ તમામ રેકોર્ડ તોડ્યા છે તો ચોમાસું પણ ભારે રહ્યું છે. ત્યારે હવે કડકડતી ઠંડી માટે પણ હવામાન નિષ્ણાતોએ આગાહી કરી દીધી છે, કારણ કે આ વર્ષે ઠંડી તેના તમામ રેકોર્ડ તોડી દેશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. દેશમાં ચોમાસું મોડું આવ્યું છે, પરંતુ હવે બરાબરનું જામ્યું છે. હજી પણ સપ્ટેમ્બર મહિનો ભારે જવાનો છે. આ વચ્ચે આગામી ઠંડીની સિઝનની ભવિષ્યવાણી થઈ ગઈ છે. લાનીનાની સૌથી મોટી અસર આગામી ઠંડીની સિઝન પર પડશે. વૈજ્ઞાનિકોએ અનુમાન લગાવ્યું છે કે લાનીનાથી બંગાળની ખાડીનું તોફાન ઉત્તર ભારતમાં ઠંડી વધારી દેશે. ભારતીય હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મૃત્યુંજય મહાપાત્રએ આગાહી કરતા કહ્યું છે કે લાનીનાથી ચોમાસાને ખાસ અસર નથી થઈ, પરંતુ જો શિયાળા પહેલા લાનીનાની પરિસ્થિતિ ઊભી થઈ તો ડિસેમ્બરના મધ્યથી જાન્યુઆરી સુધી હાડ થીજવતી ઠંડી પડવાની છે. તેમણે કહ્યું કે હાલ પશ્ચિમ પ્રશાંત મહાસાગરમાં સપાટીનું તાપમાન સરેરાશથી વધુ છે. પૂર્વમાં સરેરાશની નજીક કે નીચે છે. બંને છેડાના તાપમાન વચ્ચે અંશો ન્યુટ્રલ અલનીનો અને લાનીનાની પરિસ્થિતિઓ બનેલી છે. લાનીનાની પરિસ્થિતિની ચોમાસાના અંતિમ સપ્તાહ કે તે પછી જ વિકસિત થશે. લાનીનાની સપ્ટેમ્બરથી નવેમ્બર દરમિયાન બનવાની 66% શક્યતા છે. શિયાળામાં નવેમ્બરથી જાન્યુઆરી 25 સુધી ઉત્તર ગોળાર્ધમાં રહેવાની શક્યતા 75% પણ વધુ છે. શું ચોમાસાને અસર થશે? લાનીનાના ભારતના ચોમાસાને અસર કરે તેવી શક્યતા નથી દેખાતી તેવું હવામાન વિભાગનું કહેવું છે. તે સપ્ટેમ્બરથી નવેમ્બરની વચ્ચે બનશે, ત્યાં સુધી ચોમાસાની સિઝન પૂરી થઈ જશે. દક્ષિણ ભારતના ચોમાસાને તે અસર કરે તેવી શક્યતા છે, કારણ કે ઓક્ટોબરના અંતથી અહીં ચોમાસું શરૂ થાય છે. લાનીનાને કારણે બંગાળની ખાડીમાં સમુદ્રી તોફાનની એક્ટિવિટી વધી જાય છે અને ઉત્તર ભારતમાં સખત ઠંડી પડે છે.
સિસ્ટમ આવી રહી છે અને આ સિસ્ટમ પણ જોરદાર છે. દેશ સહિત Gujarat ના ભાગોમાં સપ્ટેમ્બર તારીખ 3થી 10માં વરસાદ થવાની શક્યતા છે. ત્યાર પછી બંગાળની સિસ્ટમો, બંગાળ ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમો બનતી જશે, લો પ્રેશર બનતા જશે, ડીપ પ્રેશર બનતા રહેશે. પણ શરૂઆતમાં જોવા જઈએ તો તારીખ 6 સપ્ટેમ્બરમાંથી 10 કે 11 સપ્ટેમ્બર વચ્ચે લગભગ દક્ષિણ Gujarat ના ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં ભારે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગમાં હળવા ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર Gujarat ના ભાગોમાં પણ હળવો ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. પણ ઉલ્લેખનીય છે કે આ વરસાદનું પ્રમાણ કેટલાક ભાગમાં 4 ઇંચ તો કોઈ ભાગમાં 6 ઇંચ જેવું રહેશે. દક્ષિણ Gujarat ના કેટલાક ભાગમાં ભારે વરસાદથી નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. કે બીજી એક સિસ્ટમ આવી રહી છે અને આ સિસ્ટમ પણ જોરદાર છે. દેશ સહિત Gujarat ના ભાગોમાં સપ્ટેમ્બર તારીખ 3થી 10માં વરસાદ થવાની શક્યતા છે. ત્યાર પછી બંગાળની સિસ્ટમો, બંગાળ ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમો બનતી જશે, લો પ્રેશર બનતા જશે, ડીપ પ્રેશર બનતા રહેશે. પણ શરૂઆતમાં જોવા જઈએ તો તારીખ 6 સપ્ટેમ્બરમાંથી 10 કે 11 સપ્ટેમ્બર વચ્ચે લગભગ દક્ષિણ Gujarat ના ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં ભારે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગમાં હળવા ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર Gujarat ના ભાગોમાં પણ હળવો ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. પણ ઉલ્લેખનીય છે કે આ વરસાદનું પ્રમાણ કેટલાક ભાગમાં 4 ઇંચ તો કોઈ ભાગમાં 6 ઇંચ જેવું રહેશે. દક્ષિણ Gujarat ના કેટલાક ભાગમાં ભારે વરસાદથી નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. કે બીજી એક સિસ્ટમ આવી રહી છે. એક પછી એક સિસ્ટમો બનવાની જ છે અને આ સિસ્ટમના કારણે લગભગ હમણાં તારીખ 3થી 10માં અને 11, 12 સુધીમાં Gujarat માં કેટલાક ભાગોમાં વરસાદ આવવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારેથી ભારે વરસાદ થાય, ક્વચિત ભારેથી વધુ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પૂર્વ Gujarat ના પૂર્વીય ભાગોમાં તો ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં પણ ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહેશે. વડોદરા, પાદરા, બોડેલી, નસવાડી અને ભરૂચના જંબુસર આ ભાગોમાં આ જે સિસ્ટમ છે 3થી 10 કે 11માં, એમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વરસાદ થશે. ઉત્તર Gujarat ના ભાગોમાં લગભગ ગાંધીનગર ઉપરાંત ઉત્તર Gujarat ના અન્ય ભાગો મહેસાણા, સિદ્ધપુર, સમી, હારીજ, બનાસકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમો બનવાની જ છે અને આ સિસ્ટમના કારણે લગભગ હમણાં તારીખ 3થી 10માં અને 11, 12 સુધીમાં Gujarat માં કેટલાક ભાગોમાં વરસાદ આવવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારેથી ભારે વરસાદ થાય, ક્વચિત ભારેથી વધુ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પૂર્વ Gujarat ના પૂર્વીય ભાગોમાં તો ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં પણ ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહેશે. વડોદરા, પાદરા, બોડેલી, નસવાડી અને ભરૂચના જંબુસર આ ભાગોમાં આ જે સિસ્ટમ છે 3થી 10 કે 11માં, એમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વરસાદ થશે. ઉત્તર Gujarat ના ભાગોમાં લગભગ ગાંધીનગર ઉપરાંત ઉત્તર Gujarat ના અન્ય ભાગો મહેસાણા, સિદ્ધપુર, સમી, હારીજ, બનાસકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
આજે 3 સપ્ટેમ્બરને મંગળવારે આ સિસ્ટમ સુરત આસપાસ છે. આવતીકાલે 4 સપ્ટેમ્બર અને બુધવારે સિસ્ટમ અમદાવાદ તરફ ખસી રહી છે. 5 સપ્ટેમ્બર અને ગુરુવારે ડિપ્રેશન અમદાવાદથી આગળ વધી ઉત્તર Gujarat તરફ ખસી રહ્યું છે. આજે કયા કયા જિલ્લામાં એલર્ટ છે તેની વાત કરીએ તો આગામી 4 દિવસ સુધી Gujarat માં અતિ ભારેથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ઓફશોર ટ્રફ, મોન્સૂન ટ્રફ અને શિયર ઝોનના કારણે રાજ્યમાં વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. આજે ભરૂચ અને સુરતમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરાઈ છે. ભરૂચ અને સુરતમાં રેડ એલર્ટ અપાયું છે. તો ભાવનગર, બોટાદ, આણંદ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, ખેડા, અમદાવાદ, પંચમહાલ અને છોટાઉદેપુરમાં છૂટાછવાયા વરસાદની સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદ હમણાં ખમૈયા કરવાના મૂડમાં નથી. આગાહીકારનું કહેવું છે કે ફરી વરસાદી નવી સિસ્ટમ Gujarat માં ધડબડાટી બોલાવી શકે છે. Gujarat પર આવેલી વરસાદી સિસ્ટમની અસર દેખાવાની શરૂઆત થઈ ગઈ છે. Gujarat માં ગઈકાલે રાતથી કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી રહ્યો છે. આવામાં હવે નિષ્ણાતોએ પણ મહત્વની આગાહી આપી છે. Gujarat ના ખેતી નિષ્ણાત અને આગાહીકાર ambalal patel જણાવે છે કે 3થી 9 સપ્ટેમ્બરનો વરસાદ Gujarat ના ઘણા ભાગોને કવર કરી લેશે.
જેમાં રાજ્યના 60થી 65% વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. બંગાળની ખાડીના લો પ્રેશરના કારણે રાજ્યમાં વરસાદની શક્યતાઓ છે, પરંતુ પાછલા રાઉન્ડમાં જે તીવ્રતા હતી તેટલો ભારે વરસાદ નહીં હોય. આ સાથે વિસ્તાર પણ ઓછા હશે. આ રાઉન્ડ દરમિયાન મધ્યમથી ભારે અને એકાદ બે સેન્ટરમાં અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. આગાહીકાર જણાવે છે કે બંગાળની ખાડી પરથી આવેલું લો પ્રેશર મજબૂત છે અને બની શકે કે તે હજુ વધુ મજબૂત થઈને ડિપ્રેશનની કેટેગરી સુધી જઈ શકે છે. આ વરસાદી સિસ્ટમ 3થી 9 સપ્ટેમ્બર દરમિયાન Gujarat ને અસર કરશે. વધુમાં તેઓ જણાવે છે કે આજના દિવસે Gujarat ના પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, દાહોદ, ગોધરા તથા દક્ષિણ Gujarat ના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી અને કચ્છના રાપરમાં વરસાદની તીવ્રતા વધુ રહી છે. તેમણે વધુમાં કહ્યું છે કે આ વરસાદથી કેટલાક વિસ્તારોને ફાયદો તો કેટલાક વિસ્તારોને નુકસાન કરી શકે છે. કેટલાક ખેડૂતો કે જેમને પાણીની જરૂર છે તેમને ફાયદો થઈ શકે છે. તેમણે વધુમાં સંભાવનાઓ પણ વ્યક્ત કરી છે કે Gujarat ને જે વિભાગોમાં કૂવા ભરાય તેટલો વરસાદ નથી થયો ત્યાં સપ્ટેમ્બર માસમાં પૂર્ણ થાય ત્યાં સુધી સારો વરસાદ થઈ શકે છે. Gujarat તરફ આવતી સિસ્ટમ ક્યાં પહોંચી છે અને હવે કયા જિલ્લામાં વધશે વરસાદ? આજે ક્યાં પડશે અતિ ભારે વરસાદ? હવામાન વિભાગે Gujarat માં ફરીથી સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની પણ શક્યતા વ્યક્ત કરી છે. હાલ બંગાળની ખાડીમાં સર્જાયેલું ડિપ્રેશન નબળું પડી ગયું છે અને હવે તે વેલમાર્ક લો પ્રેશર એરિયામાં ફેરવાઈ ગયું છે, જે આગળ વધીને Gujarat નજીક આવે તેવી સંભાવના છે. હાલ આ સિસ્ટમ મહારાષ્ટ્રના વિદર્ભ અને તેની આસપાસના વિસ્તારો પર પહોંચી છે, જે આગળ વધીને હવે Gujarat ની નજીકથી પસાર થાય તેવી સંભાવના છે. આ સિસ્ટમની અસરથી Gujarat માં ફરીથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે અને કેટલાક વિસ્તારોમાં સોમવારે ભારે વરસાદ પણ પડ્યો છે. તાજેતરમાં જ અરબી સમુદ્રમાં બનેલું અસના વાવાઝોડું પણ રાજ્યથી દૂર જઈને દરિયામાં નબળું પડી ગયું છે અને તે પણ વેલમાર્ક લો પ્રેશર એરિયામાં પરિવર્તિત થઈ ગયું છે. હવે આગામી 12 કલાકમાં તે હજી પણ નબળું પડીને લો પ્રેશર બની જશે અને પછી આ સિસ્ટમ વિખેરાઈ જશે. જોકે અસના વાવાઝોડાની નબળી પડેલી સિસ્ટમની Gujarat માં કોઈ અસર થવાની નથી. હાલનો વરસાદ બંગાળની ખાડીમાં સર્જાયેલી નવી સિસ્ટમને કારણે થઈ રહ્યો છે. આ સાથે જ હવામાન વિભાગે હજી વધુ એક લો પ્રેશર એરિયા બંગાળની ખાડીમાં સર્જાવવાની આગાહી કરી છે. બંગાળની ખાડીમાં આ નવું લો પ્રેશર 5 સપ્ટેમ્બરની આસપાસ બનશે. Gujarat માં હવે કયા જિલ્લા તરફ વરસાદનું જોર વધુ છે તે જાણીએ. ઓગસ્ટ મહિનાના અંતમાં Gujarat માં પડેલા અત્યંત ભારે વરસાદના કારણે સૌરાષ્ટ્ર, કચ્છ તથા મધ્ય Gujarat ના વિસ્તારોમાં પૂરની સ્થિતિ પેદા થઈ હતી અને રાજ્યમાં ઘણા વિસ્તારોમાં ખેતી તથા સડક પરિવહનને નુકસાન થયું છે.
હાલમાં જે સિસ્ટમ આગળ વધીને પશ્ચિમ મધ્યપ્રદેશ પર આવશે, એટલે કે તે Gujarat નજીકથી પસાર થશે અને તેના કારણે હાલ Gujarat ના તમામ વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે વરસાદનું જોર સૌથી વધારે દક્ષિણ Gujarat, મધ્ય Gujarat અને ઉત્તર Gujarat ના વિસ્તારો પર રહેવાની શક્યતા છે. આગામી 3થી 4 દિવસોમાં ઉત્તર Gujarat ના કેટલાક વિસ્તારોમાં પણ આ વખતે સારો વરસાદ પડે તેવી શક્યતા છે. હવામાન વિભાગે 3 સપ્ટેમ્બરના રોજ દક્ષિણ Gujarat માં અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરી છે, જેમાં ભરૂચ, સુરત, ડાંગ, તાપી, વલસાડ તથા નર્મદા જિલ્લામાં વધારે વરસાદ થવાની સંભાવના છે. આ ઉપરાંત આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભાવનગર તથા અમરેલી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. 3 સપ્ટેમ્બરથી ઉત્તર Gujarat ના વિસ્તારોમાં વરસાદ વધવાની શક્યતા છે, જેમાં ઉત્તર Gujarat ના જિલ્લાઓની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ તથા અરવલ્લી જિલ્લામાં ફરીથી વરસાદી માહોલ છવાશે અને કોઈ સ્થળે ભારે વરસાદ થઈ શકે છે. આગામી 2થી 3 દિવસમાં સૌથી વધારે વરસાદનું જોર દક્ષિણ Gujarat, ઉત્તર Gujarat, પૂર્વ અને મધ્ય Gujarat માં રહેવાની સંભાવના છે. જેની સાથે કચ્છના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં પણ ઘણા વિસ્તારોમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, પરંતુ આ વખતે અત્યંત ભારે કે અતિ ભારે વરસાદ સૌરાષ્ટ્રમાં થવાની શક્યતા ઓછી છે. ઘણા વિસ્તારોમાં છૂટો છવાયો હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ થવાની સંભાવના છે. રાજ્યમાં કેટલા દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે? કારણ કે વરસાદના લીધે ખેડૂતો હવે કંટાળી ગયા છે. પાક જે છે તે તૈયાર થવા આવ્યો છે. કોઈ કોઈ જગ્યાએ એવી પણ હાલત છે કે પાકને વધારે પાણી પડે તો નુકસાન થાય એમ છે. હવામાન વિભાગે જારી કરેલા બુલેટિન પ્રમાણે Gujarat માં આ આખું અઠવાડિયું હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ ઘણા વિસ્તારોમાં ચાલુ રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. આગાહી પ્રમાણે અને હવામાનના વિવિધ મોડલો પ્રમાણે Gujarat માં 8 સપ્ટેમ્બર સુધી વરસાદી માહોલ રહે તેવી પૂરી સંભાવના છે. 3 સપ્ટેમ્બરના રોજ Gujarat રિજનમાં વરસાદનું જોર વધારે રહેવાની અને કોઈ સ્થળે અતિ ભારે વરસાદ થવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ ઉપરાંત Gujarat માં 3 અને 4 સપ્ટેમ્બરના રોજ કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે અને 6 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હાલ Gujarat માં 1 જૂનથી 3 સપ્ટેમ્બર સુધી સરેરાશ કરતાં 50% વધારે વરસાદ થયો છે અને મોટા ભાગના જિલ્લામાં સરેરાશ વધારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જેમાં સૌથી વધારે વરસાદ દેવભૂમિ દ્વારકામાં થયો છે, જેમાં સરેરાશ કરતાં 279% જેટલો વધારે વરસાદ થયો છે. આ ઉપરાંત પોરબંદરમાં 142%.
કચ્છની વાત કરીએ તો કચ્છમાં 126%, જામનગરમાં 106% સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે. એટલે કે કેટેગરી અને નંબર વાઇઝ જો વાત કરીએ તો સૌથી વધુ સૌપ્રથમ દેવભૂમિ દ્વારકામાં, ત્યારબાદ પોરબંદરમાં અને ત્યારબાદ કચ્છમાં અને ત્યારબાદ જામનગરમાં, આ ચાર જિલ્લામાં આ વખતે ભારે વરસાદ નોંધાયો છે. સમગ્ર Gujarat માં આ ચાર જિલ્લા એવા છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદનો રેકોર્ડ તૂટ્યો છે. સામાન્ય રીતે દેવભૂમિ દ્વારકા જે જિલ્લો છે ત્યાં 60% જેટલો વરસાદ દર વર્ષે નોંધાતો હોય છે, પરંતુ આ વર્ષે 279% જેટલો વરસાદ નોંધાઈ ગયો છે, જે ખૂબ ભારે કહી શકાય. તો બીજી તરફ ઉત્તર Gujarat તરફ ખતરો જે છે તે સતત વધી રહ્યો છે. હવામાન વિભાગના ટૂંકા ગાળાના અનુમાન મુજબ ઉત્તર Gujarat માં હળવાથી મધ્યમ અને બુધવારે હળવાથી લઈને અતિ ભારે વરસાદની શક્યતા છે, જેમાં બનાસકાંઠામાં ભારેથી અતિ ભારે અને મહેસાણા સહિત ચાર જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. છેલ્લા 3 દિવસથી ઉત્તર Gujarat માં વરસાદી આંશિક વિરામ લીધો હતો, પરંતુ ગઈકાલે સાંજથી વરસાદે ઉત્તર Gujarat માં ફરીથી એન્ટ્રી કરી છે. બંગાળની ખાડીમાં બનેલા ડિપ્રેશનના કારણે ઉત્તર Gujarat માં સોમવારે સાંજથી જ વરસાદ શરૂ થઈ છે, જેમાં હવામાન વિભાગ દ્વારા મંગળવારે ભારે તેમજ બુધવારે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર Gujarat માં છેલ્લા 3 દિવસથી વરસાદ સદંતર બંધ હતો, પરંતુ બંગાળની ખાડીમાં 31 ઓગસ્ટે બનેલું ડિપ્રેશન ઉત્તર પશ્ચિમ દિશામાં Gujarat તરફ આગળ વધી રહ્યું છે. સોમવારે સવારથી ત્રીજા તબક્કાના વાવાઝોડાની અસર ઉત્તર Gujarat માં વર્તાઈ હોય તેમ સાંજે 6 વાગ્યા સુધીમાં 36% વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. મહેસાણામાં સાંજના 4થી 5માં એક કલાકમાં 1 ઇંચ ખાબકતા ગોપી અને ભમરિયા નાળા સહિતના નીચાણના ભાગોમાં પાણી ભરાઈ ગયા. આ સિવાય વિજાપુરમાં અડધો ઇંચ, જ્યારે સતલાસણામાં 5 મીમી, ઊંઝામાં 4 મીમી અને ખેરાલુમાં 2 મીમી વરસાદ નોંધાયો છે. સૌથી વધુ 2.5 ઇંચ વરસાદ પ્રાંતિજમાં વરસ્યો હતો, જ્યારે હિંમતનગરમાં 1.5 ઇંચ, વિજયનગરમાં 1.25 ઇંચ, તલોદમાં અડધો ઇંચ, માલપુરમાં 1 ઇંચ, બાયડમાં પોણો ઇંચ, મેઘરજ માલપુરમાં અડધો અડધો ઇંચ પડ્યો હતો. તેમજ મોડાસામાં 8 ઇંચ, દાંતીવાડામાં 10, ડીસામાં 2 અને સિદ્ધપુરમાં 4 મીમી વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગના ટૂંકા ગાળાના અનુમાન મુજબ મંગળવારે હળવો અને બુધવારે હળવોથી લઈને અતિભારે વરસાદ બનાસકાંઠામાં જોવા મળી શકે છે. સાથે સાથે ઉત્તર Gujarat માં પણ હળવાથી મધ્યમ અને ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ભરૂચના વાલિયામાં આભ ફાટ્યું, 12 ઇંચ વરસાદથી ઘરો અને બજારોમાં પાણી જ પાણી.
નડિયાદમાં ભારે વરસાદ છે. નવસારીમાં પૂર્ણા નદીના પાણીએ ભારે તબાહી મચાવી છે. Gujarat માટે એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થવાથી અનેક જિલ્લામાં ધોધમાર વરસાદ હાલ વરસી રહ્યો છે. મોડી રાત્રે ભરૂચના વાલિયામાં આબ ફાટ્યા જેવી સ્થિતિ થઈ હતી. તેમ 14 કલાકમાં 12 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેથી અનેક ઘરોમાં પાણી ભરાયા હતા તેમજ નદી નાળા છલોછલ થયા હતા. વાલિયાનું ડહેલી ગામ ભારે વરસાદમાં ડૂબી ગયું છે. લોકો પોતાના ઘરમાં જ કેદ થયા છે. બીજી તરફ છેલ્લા 24 કલાકમાં રાજ્યના 183 તાલુકામાં વરસાદ વરસ્યો છે. મોડી રાત્રે નડિયાદ, પાટણ, મહેસાણા અને બનાસકાંઠા સહિતમાં વરસાદ ખાબક્યો હતો. ઉલ્લેખનીય છે કે આજે પણ હવામાન વિભાગ દ્વારા ભરૂચ અને સુરતમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેથી સ્થિતિ વધુ વણસવાની પૂરી શક્યતા છે. આજે સવારે 6થી 8 વાગ્યા સુધીના કયા તાલુકામાં કેટલો વરસાદ છે તેના આંકડાની જો વાત કરીએ તો ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં 2.83 ઇંચ વરસાદ છે. ભરૂચના વાલિયામાં 2.76 ઇંચ વરસાદ, વલસાડના 2.64 ઇંચ વરસાદ, સુરતના ઉમરપાડામાં 2.56 ઇંચ વરસાદ, સુરતના માંગરોળમાં 1.97 ઇંચ વરસાદ. આજે સવારે 6 વાગ્યે પૂરા થતા છેલ્લા 24 કલાકના વરસાદી આંકડા અને તાલુકાની જો વાત કરીએ તો ભરૂચ જિલ્લાના વાલિયામાં 11.69 ઇંચ વરસાદ સાથે છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ વરસાદ Gujarat રાજ્યના વાલિયા તાલુકામાં પડ્યો છે. તાપી જિલ્લાના સોનગઢમાં 10 ઇંચ વરસાદ, તાપીના વ્યારામાં 8.98 ઇંચ વરસાદ, સુરતના માંગરોળમાં 7.76 ઇંચ વરસાદ, ડાંગના વધઈમાં 7.68 ઇંચ વરસાદ, ભરૂચમાં 7.28 ઇંચ વરસાદ, નર્મદાના તિલકવાડામાં 6.69 ઇંચ વરસાદ, તાપીના ઉચ્છલમાં 6.93 ઇંચ વરસાદ, તાપીના ડોલવણમાં 6.73 ઇંચ વરસાદ, ખેડાના નડિયાદમાં 6.69 ઇંચ વરસાદ. નડિયાદમાં ભારે વરસાદ હાલ પણ શરૂ છે. Gujarat રાજ્યમાં વરસાદના 5થી 7 દિવસના વિરામ બાદ ફરી એક વખત આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. એવામાં હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં Gujarat પર ચાર સિસ્ટમ સક્રિય થઈ છે, જેને કારણે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ક્યાંક મધ્યમ તો ક્યાંક ભારેથી અત્યંત ભારે વરસાદની શક્યતા છે. ઓરિસ્સા પાસે જે ડિપ્રેશન સર્જાયું હતું એ હાલમાં પૂર્વ પર સક્રિય છે. આ ડિપ્રેશનના કારણે દક્ષિણ અને પૂર્વ મધ્ય Gujarat ના ભાગો પર વરસાદની અસર રહેશે, જ્યારે ઉત્તર Gujarat ના ભાગોમાં રાજસ્થાનના જેસલમેરમાં જે મોન્સૂન ટ્રફ સક્રિય છે એને કારણે વરસાદ રહેશે, જ્યારે દક્ષિણ Gujarat માં ઓફશોર ટ્રફની અસર રહેશે. આ ઉપરાંત Gujarat નજીક 20 અલ્ટિટ્યૂડ ઉત્તરમાં શિયર ઝોન સક્રિય છે. આ ચાર સિસ્ટમના કારણે Gujarat માં આગામી એક સપ્તાહ દરમિયાન મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે.
આજે Gujarat ના વિવિધ જિલ્લાઓમાં વરસાદની તીવ્રતાને લઈને જુદા જુદા એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં જે જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહી હોય ત્યાં રેડ એલર્ટ, અતિ ભારે વરસાદની આગાહી હોય ત્યાં ઓરેન્જ એલર્ટ અને ભારેથી મધ્યમ વરસાદની શક્યતા હોય એ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવે વાત કરીએ રેડ એલર્ટવાળા જિલ્લાની, તો આજે સુરત, નર્મદા, છોટાઉદેપુર આ ત્રણેય જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ ઓરેન્જ એલર્ટની, તો બનાસકાંઠા, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ યલો એલર્ટની, તો અમદાવાદ, ખેડા, આણંદ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ભાવનગર અને અરવલ્લી આ 8 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બફારાનો અનુભવ કરવા અમદાવાદીઓ તૈયાર રહેવું પડશે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ દ્વારા અમદાવાદ શહેરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે વહેલી સવારથી જ અમદાવાદ શહેરમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સાથે વિવિધ વિસ્તારોમાં ઝરમર વરસાદ વરસી રહ્યો છે. મહત્વનું છે કે ગતરોજ અમદાવાદ શહેરમાં ફરી એક વખત તાપમાનનો પારો ઉંચકાતા શહેરીજનો શેકાયા હતા. ગતરોજ અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન 34.5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે સામાન્ય કરતાં 1.9 ડિગ્રી સેલ્સિયસ વધુ હતું. જ્યારે આજે સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે ઝરમર વરસાદની શરૂઆત થતાં શહેરમાં મહત્તમ તાપમાનમાં ઘટાડો થાય એવી શક્યતા છે. પરંતુ બપોર બાદ જો વરસાદ બંધ થઈ જાય તો બફારાનો અનુભવ કરવા અમદાવાદીઓએ તૈયાર રહેવું પડશે. સપ્ટેમ્બરમાં 10 દિવસ વરસાદ પડી શકે છે. સરેરાશ 5 ઇંચથી વધુ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે જો વાત કરીએ તો સામાન્ય રીતે સપ્ટેમ્બર મહિનામાં 4.9 ઇંચ વરસાદ પડતો હોય છે, પરંતુ હાલમાં સક્રિય લો પ્રેશરની સિસ્ટમની અસરથી અમદાવાદમાં સપ્ટેમ્બરના 10 દિવસ દરમિયાન સરેરાશ કરતાં વધુ વરસાદ પડી શકે છે. તેમજ દર વર્ષ કરતાં આ વખતે ભાદરવાની ગરમી 1થી 2 ડિગ્રી ઓછી રહે એવી શક્યતા છે. સપ્ટેમ્બરમાં શહેરમાં છૂટાછવાયા વરસાદી ઝાપટાથી લઈને હળવાથી ભારે વરસાદ પડી શકે છે, જેમાં ખાસ કરીને 3 તારીખથી 9 તારીખ સુધી હળવાથી મધ્યમ તેમજ એકાદ દિવસ ભારે વરસાદ પડી શકે છે. તેમજ સપ્ટેમ્બર મહિના દરમિયાન અમદાવાદમાં 10 દિવસથી વધુ વરસાદ પડવાની શક્યતા છે. ગરમીનો પારો 1થી 2 ડિગ્રી ઓછો રહી શકે છે. વાત કરીએ ગરમી વિશે, તો સપ્ટેમ્બરમાં અમદાવાદમાં ગરમીનો પારો શરૂના 15 દિવસ દરમિયાન 32 ડિગ્રીની આસપાસ તેમજ 15 સપ્ટેમ્બરથી મહિનાના અંત સુધીમાં વધીને 34 ડિગ્રી સુધી પહોંચી જતો હોવાથી કાળઝાળ ગરમી પડે છે. પરંતુ આ વર્ષે વરસાદનું જોર યથાવત રહેતા સપ્ટેમ્બરમાં ગરમીનો પારો સામાન્યથી 1થી 2 ડિગ્રી ઓછો રહી શકે છે.
રાજ્યના વિવિધ વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતા છે. સપ્ટેમ્બરની 3થી 15 તારીખ સુધી રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદનો રાઉન્ડ શરૂ રહેશે, જેમાં ખાસ કરીને ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat માં વરસાદનું જોર સૌથી વધુ રહી શકે છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના કાંઠાના કેટલાક વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. તેમજ આ વિસ્તારોમાં મહત્તમ તાપમાનની વાત કરીએ તો ઉત્તર Gujarat અને દક્ષિણ Gujarat માં તાપમાન સામાન્યથી વધુ રહી શકે છે. એવી જ રીતે સૌરાષ્ટ્રના કેટલાક અંતરિયાળ વિસ્તારમાં પારો સામાન્ય રહેવાની શક્યતા છે. તેમજ સમગ્ર મહિના દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતા છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.